હાય ગાઈઝ, ગુડ મોર્નિંગ, જય માતાજી, કેમ છો? જો આ અમારે કોલ્ડ સ્ટોરેજ છે. અમે આવ્યા છે બટેટા ભરવા ઉજ્જૈન, મધ્યપ્રદેશમાં. ને ભાઈ, ઉજ્જૈનમાં વરસાદ બહુ પડે છે. કોઈ અહીં ભરવા આવતા હોય ગુજરાતથી તો ધ્યાન રાખજો. આ બહુ મોટો કોલ્ડ સ્ટોરેજ છે. આમાં બટેટા અલગ પ્રકારના આવે, લાલ જો. આની બને વેફર. કોઈને વેફર બેફર બનાવવી તો કહેજો ભાઈ, એકાદો કટો લઈ લેવું આપણે અહીંથી. ખાલી કિંમત એની બહુ કંઈ છે નહીં, અઢારસો રૂપિયા આજુબાજુ હે. રાતે અમે ગયા હતા ભરવા, પણ વરસાદ બહુ પડ્યો એટલે ખેતરમાંથી આવતા રહ્યા. હવે ખેડૂ આવશે અહીંયા, એ બધા ટ્રેક્ટર ભરી ભરીને અહીંયા આવે, આખો દી આવશે, પછી અહીંયા ક્રોસિંગ થાય ગાડીનું. ને આ અમારો બાદશાહ છે, આનું નામ છે બાદશાહ. કેવું છે ધુમ્મસ આ ઉજ્જૈન. અમે આવી ગયો, આમ જાવ એટલે આઠક કિલોમીટર ઉજ્જૈન થાય અહીંથી. ને આમ જાવ તો નીમચ ને એ બાજુ નીકળે. જ્યાં અમે ઉભે આ છે એ બટેટા છે, જો આ બટેટાની ખેતી થાય. આપણે જ નથી થતી, બાકી આ બાજુ બધે બટેટા વાવે. હાય ગાઈઝ, ગુડ મોર્નિંગ, જય માતાજી, કેમ છો? જો આ અમારે કોલ્ડ સ્ટોરેજ છે. અમે આવ્યા છે બટેટા ભરવા ઉજ્જૈન, મધ્યપ્રદેશમાં. ને ભાઈ, ઉજ્જૈનમાં વરસાદ બહુ પડે છે. કોઈ અહીં ભરવા આવતા હોય ગુજરાતથી તો ધ્યાન રાખજો. આ બહુ મોટો કોલ્ડ સ્ટોરેજ છે. આમાં બટેટા અલગ પ્રકારના આવે, લાલ જો.
આની બને વેફર. કોઈને વેફર બેફર બનાવવી હોય તો કહેજો ભાઈ, એકાદો કટો લઈ લે હું આપણે અહીંથી. ખાલી કિંમત એની બહુ કંઈ છે નહીં, અઢારસો રૂપિયા આજુબાજુ હે. રાતે અમે ગયા હતા ભરવા, પણ વરસાદ બહુ પડ્યો એટલે ખેતરમાંથી આવતા રહ્યા. ને હવે ખેડૂ આવશે અહીંયા, એ બધાય ટ્રેક્ટરો ભરી ભરીને અહીંયા હવે આખો દી આવશે, પછી અહીંયા અમે ક્રોસિંગ થાય ગાડીનું. ને આ અમારો બાદશાહ છે, આનું નામ છે બાદશાહ. કેવું છે ધુમ્મસ આ ઉજ્જૈન. અમે આવી ગયો, આમ જાવ એટલે આઠક કિલોમીટર ઉજ્જૈન થાય અહીંથી. ને આમ જાવ તો નીમચ ને એ બાજુ નીકળે. જ્યાં અમે ઊભા આ છે એ બટેટા છે, જો આ બટેટાની ખેતી થાય. આપણે જ નથી થતી, બાકી આ બાજુ બધે બટેટા વાવે. देखो दोस्तों, हमारा गाड़ी लोड हो रहा है। ને આ રાજકોટના બટેટા, આ જો વેપારી બેઠા હે ભાઈ. ને કોઈને બટેટા ભરવા હોય તો અહીંયા આવી જાઓ ભાઈ, ધૂમ ચાલુ છે બાલાજી ફેક્ટરીના. अभी भैया ये गाड़ी हमारी गाड़ी में क्रॉसिंग होने वाला है। ये सब लेबर आ गई, ये सेठ जी खड़ा है इधर। और ये आलू जाएगा राजकोट बालाजी में है सेठ जी। ये पूरा आ गया तीस टन, ये इसमें क्रॉसिंग होगा हमारी गाड़ी में। ये थोड़ा बारिश है, बारिश का मौसम है इधर, तो ऐसा माहौल है। ये कोल्ड स्टोरेज है बड़ा। और हमने खाना बाना बना लिया है अभी, तो खाना खाएंगे।
અમારે પ્રોગ્રામ છે સેવ ટમેટાનું શાક બનાવવાનું છે. પછી આ બધી વસ્તુ આવી ગઈ છે અમારી ને થેપલા બનાવવા આજ. અહીં કોલ્ટોરે જે અમારે ગાડી ભરાવાની છે બપોર પછી, એટલે આ બધું બનાવીને જમી લઈએ. સેવ ટમેટાનું શાક, થેપલા ને આ બધું અમારું રસોડું છે અહીંયા પગીનું. એના રસોડામાં અમે ઠોકી નાખીએ આગળ ખાવાનું દેશી કાઠિયાવાડી સ્ટાઇલથી. ને તમારે બધાને જમવું હોય તો આવી જાઓ ભાઈઓ, ઉજ્જૈનનો.